હે આવી નવ નવરાત્રી રે, એમાં ગરબે ઘૂમે નર નારી રે.
બોલો, કોના કોના વખાણ કરવા મારે આમાં? હે, એકને મૂકો તો બીજું ને બીજું મૂકો તો ત્રીજું. 150 રીલ્સ શેર થઈ છે મને હમણાં 2 દિવસમાં. 150 રીલ્સ મને મોકલેલી છે લોકોએ. રાજભાઈ આના વિશે બોલો, રાજભાઈ આના વિશે બોલો, રાજભાઈ આને સમજાવો, રાજભાઈ કોને સમજાવવાની? બધી આવી છે. હવે આને આ બ્લાઉઝની એક બાય અહીંયા સુધી બનાવી, આંગરામાં પોરવી દીધી ને પોચો ઢાંકી દીધો, બરોબર? અને એક બાજુ હસોડી બનાવતા ભૂલી ગઈ અને વળી ઢાંકણું ઢાંક્યું, એ તો બીજા કલરનું ઢાંક્યું, જોવો તમે, બરાબર? હવે એ ઢાંકણાને પાછું અહીં ક્યાંય નાળે છેડો કાંઈ નહીં. હવે એ ઢાંકણું કદાચ આમ ખુલી ગયું તો સાલુમાં તો પ્રોગ્રામ ચાલુમાં બંધ થઈ જાય અને બીજું બધું ચાલુ થાય. એ કરતા તમે ઢાંકણા ઢાંકીને જાવ ને, હું લેવા ખુલ્લા રાખો? અને મારે રોજ બ્લાઉઝના ભાષણ આપવાના છે, નવી નવી આવ્યા જ રાખે, તો મારે નકરું બ્લાઉઝના ઘાઘરા જ અધર કરવાના, આજ કરવાનું છે. અને એમાં આ ભાઈ જો જેને રીલ્સ મૂકીને નીચે લખે એ વાંચો. આ તમે લખ્યું એ મેં નથી લખ્યું, જેને લખ્યું એનું વાંચો. શું લખ્યું એમાં? ક્યાં છે ઓલા વિધર્મીઓ?